જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? આશા કરું છું બધા મજામાં છે. તો મારું નામ છે રાજ અને તમે જોઈ રહ્યા છો RAJ VLOGS 7. તો વિનંતી કરીશ કે તમે લાઈક અને સબસ્ક્રાઈબ અને બેલ નોટિફિકેશન ઓન કરી નાખજો, એટલે આપણે જેવો જ વિડીયો મૂકીએ એવો હંધેથી બરાબર તમારા પાસે પૂગે.
હવે ડુંગળી ઉપડી હો પણ.
ઉપડીને તો જો હવે ડુંગળી ઉપડી છે, કેમ કે નેદાઈ ગયું છે, ખાતર આવી ગયું છે, પાણી આવ્યું છે, દવા આવી ગઈ છે.
હા, ગોઠણા ગોઠણા અઠવાડિયે
હવે અઠવાડિયા પછી જો તમારે જોરદાર થઈ જાય કાપા.
અઠવાડિયે પછી પાછો એક ડોઝ દઈ દઈએ એટલે વહી જવું પડે.
તો જો સામે બધે દાડિયા છે. તો કાલના વ્લોગમાં તમે જોયું હોય, પણ તે તો સામે હતો, તો કાંઈ બહુ વ્લોગ કાંઈ મોટો નહોતો બન્યો ને કાંઈ હરખા દાડિયા બતાવી નહોતા વખતે. તો જો સામે બધે દાડિયા છે, તો આ એ પાણી હાલે છે કાપા.
હા,
તો મા પપ્પા જો પાણી વાળતા જાય છે ને આગળ આગળ ખાતર નાખતા જાય કાપા.
આગળ ખાતર ને વાહે પાણી.
તો એટલું પવાણું છે ને પાછું હમણાં છે ને આ એ કેવું શું થયું, જો આ એ શું કહેવાય, જમ્પર જમ્પર કહેવાય કે
હા,
એના કંઈક છે કે ના છે ને, કબૂતર હતું ને કબૂતર ઠંક લેવાનું થઈ ગયું ને પાંખો એને અડી ગયું ને તે પાવર સપ્લાય થઈ ગયો. શું કહેવાય, ભૂલાઈ ગયું, શું કહેવાય ભાઈને, એવું કંઈક કહેવાતું હશે, કોને ખબર.
પાવર સપ્લાય, પાવર નીચે બહાર થઈ ગઈ.
હા, એ સોટી ગયું ને કબૂતરું એમ જ કહેવાય ને. તો એના જો સામે કબૂતરું સોટી ગયું ને તે લાઇટ વહી ગઈ કાપા.
હા, શોર્ટ સર્કિટ થઈ ગઈ ને લાઈટ વહી ગઈ.
લાઇટ વહી ગઈ તે પછી હવે આ 11 વાગે આવી હતી, 11 વાગે આવી છે કા. તો અત્યારે 11:10 છે અને 11 વાગે આવી, 10 મિનિટથી પાણી હાલે. તો જો એક નાખવા પવણું છે ને આ બીજામાં હાલ્યું જાય છે. અને ખાતર જો સામે બધું પીડ્યું છે ને હજી તો આટલામાં તો નાખી દીધું મેંથી, થોડુંક મેં નાખ્યું, થોડુંક મા પપ્પાએ નાખ્યું કાપા.
હા
તો જો આવું બધું હાલે છે. તો હાલો પછી મળીએ. તો ફેમિલી જો પાછો હકરે આપણે હલાવીને વયો ગયો કાપા.
હા,
તો હકરો પાછો હલાવીને પાછો ફટાકો કરી નાખ્યો, પવન આવે છે એટલે એવું થાય છે. તો પાછો ફડાકો કરીને જો છે, હું થાય કોને ખબર. જો સામે ઉડે, જો
હા, કોળું પડે તારા રે ભટકાય
સામે આગળ ઉડે છે.
વગેરે આગળ
હા, તો પછી મળી. તો ફેમિલી જો આ હેકરા એ ફડાકો કરી નાખ્યો, જો પાછો આવ્યો.
ઉડે છે. એ ગાડી કરતો
એ જ ગાણી કરે છે.
ઉડે ને એ ઓલા પડે જાય એને પકડવા.
ના જાય તો ફડાકો કરીને વહી આવે. એને કેમ કાંઈ નહીં થતું હોય, ખાલી તાર હલાવીને વહી આવતો છે.
તારનો માસ્કો મારે ને તે ઓલા તારે રિસ્કો ભટકાડી.
એવું છે. તો હાલો પછી મળી, બીજું તો હું પાછી કારે લાઈટ આવે કોને ખબર. હા, તો પછી મળી. તો ફેમિલી અત્યારે વાગી ગયા છે 3:30 ને જો મા પાછા બનાવવા આવી ગયા છે કાપા.
હા,
તો લાઈટ તો ઓલા હેકરા હલાવી દીધી, પછી ને આવી જ નથી કાપા.
લાઈટ જ નહીં આવી, ધંધે લાગી ગયા,
ધંધે લાગી ગયા. તો હાલો પછી મળી.
દિવસ ફેલ ગયો.